ભુજ શહેરમાં થોડો વરસાદ પડવાની સાથે તંત્રની પોલ ખુલી. શહેરનો એક પણ રસ્તો એવો નહીં હોય જ્યાં ખાડા ન પડ્યા હોય. શહેરમાં જ્યારે કોઈ અધિકારીઓ પધારે છે તે રસ્તા થોડો સમય માટે સોના જેવા ચમકાવી દેવાય છે. ગાયોને પૂરી દેવાય છે, ગંદકી તો જાણે આ શહેરમાં છે જ નહીં તેવું બતાવી દેવાય છે, પણ થોડો સમય બાદ તે રસ્તા પણ બિસ્માર બની જાય છે. શા માટે સામાન્ય જનતા માટે આ સગવડો પૂરી નથી પડાતી તેવા સવાલો ઉઠી રહ્યા છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે મુશ્કેલી વેઠવી રહ્યા છે.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ. ભુજ શહેરમાં થોડોક વરસાદ પડે છે એટલે તંત્રની પોલ પાતળી થઈ જાય છે અને જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે રસ્તાના કામોમાં એ ખુલ્લું પડી જાય છે. આપણે જોયું એમ અત્યારે ભુજમાં લગભગ કોઈ રસ્તો એવો નહીં હોય કે જ્યાં ખાડા ન હોય. મુખા વ્યવસ્થિત કરવામાં આવ્યા હતા, ત્યાં સફાઈ કરવામાં આવી હતી, પરંતુ બાકીના ભુજની હાલત ખરાબ છે. અમે એના માટે કાલે મુખ્યમંત્રીશ્રીને મળવા પણ ગયા હતા કે ભાઈ, તમે સાહેબ આખા ભુજની તમે પરિક્રમા કરો ને કાં આપ જાણ કર્યા વગર એકવાર મુલાકાત લો તો આપને ખરેખર સાચી પરિસ્થિતિની ખબર પડે. પરંતુ પોલીસે અમને અટકાવી અને જે અમારી રજૂઆત હતી એમના સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. હવે આપણે મુખ્યમંત્રી આવે ત્યારે તમે રસ્તા ઉપરથી ગાયો પણ બધી દૂર કરી નાખો છો, એ રસ્તાના ખાડા પૂરી શકો છો, તો જે સામાન્ય જનતા છે, જે ટેક્સ પેયર છે, જેનો અધિકાર છે આ સગવડો મેળવવાનો, એમના માટે તમે આ સગવડો શા માટે પૂરી નથી પાડતા? ત્યારે તમે ભ્રષ્ટાચાર કરી અને એ કામ એટલા નબળા કરો છો કે લોકોને હાલાકી જ થતી રહે. અને સીએમ આવવાના હોય કે પીએમ આવવાના હોય ત્યારે તમે ગમે તે કોન્ટ્રાક્ટર ઉપર જવાબદારી નાખીને પણ કામ કરાવી લો છો અને પછી મોટા બિલો પાસ કરાવો છો. તો ખરેખર પ્રજા માટે પણ આવું કંઈક કરવું જોઈએ. બિલકુલ, આ જે રસ્તામાં ખાડા હોય છે, વરસાદનો સમય ખ્યાલ ન રહે તો અકસ્માત થાય અને લોકોને જાનહાની પણ થઈ શકે છે, પરંતુ આ ભ્રષ્ટ અને નિર્ભર તંત્રને આનાથી કોઈ ફરક નથી પડતો. આ લોકો માટે માણસની જિંદગીની કોઈ કિંમત જ નથી. ભૂતકાળમાં આપણે જોયું, તક્ષશિલા બિલ્ડિંગનો આગકાંડ હોય, રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ હોય કે મોરબી પુલ દુર્ઘટના હોય કે દેશના બીજા વિસ્તારોમાં પણ આવા બનાવ બને છે.
તો આ આ લોકો માટે માનવીના જીવનની કોઈ કિંમત નથી, પાછા ભૂલી જાય છે. અને આ ભારતીય જનતા પાર્ટીના આ નિર્લજ્જ શાસકો જે છે એ હમણાં દિલ્હીમાં આવો એક દુઃખદ બનાવ બન્યો તો વિરોધમાં ઉતરી પડ્યા હતા. અને ગુજરાતમાં એમની સરકાર છે, અઠ્યાવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો ત્યાં માત્ર નાના નાના બે ચાર અધિકારીને સસ્પેન્ડ કરી અને સંતોષ માની લીધો છે. અને દિલ્હીમાં એ લોકો ત્યાં મુખ્યમંત્રીનું રાજીનામું માંગી રહ્યા છે. ભુજના લોકોની જે દુર્દશા છે એના માટેનું મોટામાં મોટું કારણ જીગર પટેલ અને ભારતીય જનતા પાર્ટીની આ બોડી છે. આ ભાજપની બોડી અને જીગર પટેલ વચ્ચે સંકલન નથી. બોડી જે ભલામણ કરે છે એ કામ જીગર પટેલ નથી કરતા, જીગર પટેલ જે કરે છે એમાં બોડી વિક્ષેપ કરે છે. અને ઉપર આ ભુજના ધારાસભ્યનો ટેકો છે, એમને આ ભુજની ચૂંટાયેલી નગરપાલિકાની બોડીના લોકો ગમતા નથી એટલે એ જીગર પટેલને ટેકો આપે છે. એટલે જીગર પટેલ નથી અહીંથી બદલી શકતા, નથી ભાજપના લોકોને નગરપાલિકાના કર્મચારી અધિકારીઓ કોઈ દાદ આપતા. એટલે આમાં ખો પ્રજાનો નીકળી રહ્યો છે.